tet tat by websankul આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું ધીરેન સર અને આપની માટે ફતેહ tet one આવી ગયું છે. આ ફતેહ tet one શું છે એની માહિતી, જોરદાર ગજબની માહિતી તમને આજે આપવાની છે. આ ફતેહ tet one છે આપણું એક મિશન છે, ક્રાંતિકારી મિશન જે છે એ રહેવાનું છે, કારણ કે આ યુટ્યુબમાંથી ભણીને પણ તમે ટેટ વનની સફર જે છે એ તમે ક્રેક કરી શકો છો. ડન છે, પણ તમારે જોડાયેલું રહેવું પડશે. તો આ TET one Fateh TET one series જે છે એક નાનો એવો પ્રયાસ છે ટેટ વનના વિદ્યાર્થીઓ માટે કે જેમને એક મસ્ત મજાનો રસ્તો મળી જાય અને મેક્સિમમ અમે તમને સપોર્ટ કરી શકીએ અને તમે આગળ વધો એની માટેની ત્રીસ દિવસની ક્રાંતિ. અને ત્રીસ દિવસ પછી પણ છેલ્લા ચૌદ પંદર દિવસ છે, પહેલી તારીખથી ચૌદ તારીખમાં પણ અમે એક ગજબનું તમારી સમક્ષ લાવવાના છીએ. પણ આ મહિનો તમારી માટે કેવો રહેવાનો છે, અમે તમને શું મદદ કરી શકવાના છીએ, અમે તમને કેટલું આપી શકીએ છીએ એ તમને આજે કહેવાનું છે. આ ત્રીસ દિવસની ક્રાંતિ છે, ફ્રી યુટ્યુબ સિરીઝ છે. જે લોકો જે લોકો કોઈ પણ સંસ્થા સાથે જોડાયેલા નથી, કોઈ પણ બેચ પરચેસ નથી કરેલી, તેવા વિદ્યાર્થીઓ માટે આ આશીર્વાદ રૂપ નીવડી શકે તેવું છે. ડન છે, ઓકે, ક્લિયર છે. તો હવે આ ફતેહ tet one જે છે, ટેટ વન ના ભૂકા બોલાવી દેવાના છે. ખાસ ધ્યાન રાખજો, ટેટ ટાટના નવા સિલેબસ પ્રમાણે તૈયારી કરવી હોય તો આ લાઈવ બેચ અને આ રેકોર્ડેડ બેચ જે છે એના ઓફરનો છેલ્લો દિવસ છે. આ ઓફર જે છે એ ખાસ કરીને એ થોડાક દિવસ પૂરતી જ હતી, પરંતુ પેમેન્ટમાં ઇસ્યુ થયા હતા એટલા માટે આપણે આ જે છે એ ઓફરને એક્સટેન્ડ કરીને ઓફરને એક્સટેન્ડ કરીને ત્રીસ તારીખ સુધી, એટલે કે આજ આજની તારીખ સુધી, એકત્રીસ તારીખ સુધી લંબાવી હતી. પરંતુ આજ રાત્રે બાર વાગ્યા પછી દરેકમાં છ છ હજાર રૂપિયા વધી જશે. કેટલા? છ છ હજાર રૂપિયા વધી જશે. અને આ બે આ જે છે કોઈ અને આ ફીસ નથી પોસાતી તો આ ફીસની અંદર પણ છેલ્લો દિવસ છે. આની સાથે તમને my study notebook પણ મળી જવાની છે. ક્લિયર છે? આની માટે રેકોર્ડેડ માટે WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. લાઈવ બેચ માટે તમારે કઈ બેચ જે છે, સોરી, કઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે?
WebSankul લાઈવ એપ્લિકેશન જે છે એ ડાઉનલોડ કરવાની રહેશે. ડન. તો આજે છેલ્લો દિવસ છે, આજે રાત્રે બાર વાગ્યા પછી આ તમામે તમામની પ્રાઇસ વધી જશે. ઓકે, તો આ શું છે ફતેહ tet one? શું છે ફતેહ tet one? તો એના માટેની વાત કરવાની છે. એ પહેલા હું તમને કહી દઉં છું કે ભાઈ અહીંયા જો જાહેરનામું પડી ગયું છે. અરે બાપુ, અહીંયા tet one ના ફોર્મ ભરાવાના ચાલુ છે અને ચૌદ ડિસેમ્બરે જ્યારે સંભવિત તારીખ છે, પણ મોસ્ટ ઓફ નવ્વાણું ટકા ચૌદ તારીખે જ એક્ઝામ લેવાઈ જશે. એટલા માટે કે દોઢ મહિનો પણ નથી. તો આ દોઢ મહિનાની અંદર, એમાંય તે આ મહિનાની અંદર WebSankul તમારી માટે શું કરી શકવાનું છે, શું કરી શકશે, એની માટે આપણે લઈને આવ્યા છીએ ફ્રી યુટ્યુબ સિરીઝ કે જેનું નામ છે ફતેહ tet one. ક્લિયર છે? ઓકે, તો મસ્ત મજાની આપણે ફ્રી સિરીઝ લોન્ચ કરીએ છીએ યુટ્યુબ ઉપર કે જેનું નામ છે ફતેહ tet one. શું છે? ફતેહ tet one. તો આ ફતેહ tet one જે છે ભાઈ, હા બધા આવી જશે ભાઈ, અહીંયા ધ્યાન રાખજો. ડન છે. ફતેહ tet one શું છે તો એના માટે આપણે તૈયારી કરવાની છે. તો ત્રીસ દિવસનું સચોટ પ્લાનિંગ છે. ઓકે, કે કઈ રીતના આગળ વધવું, ના ત્રીસ દિવસમાં WebSankul તમને કેટલું આપી શકે એવું છે. તો આ ત્રીસ દિવસનું સચોટ પ્લાનિંગ છે યુટ્યુબ વાળા વિદ્યાર્થી માટે, અથવા તો જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ જે જે કોઈ બેચની અંદર જોઈન નથી થઈ શકતા, જે જાતે તૈયારી કરી શકે છે, તો એવા લોકો માટે, અને જે લોકો કોઈ જગ્યાએ જોઈન પણ થયા છે તો એમની માટે બેસ્ટ જે છે આ સિરીઝ રહેવાની છે કે જેમાં તમને tet one નું બધું કવર કરાવી દેવામાં આવશે. આ સિરીઝમાં કઈ રીતના આગળ વધશું, કયો લેક્ચર ક્યારે હશે, કયો લેક્ચર કેદી હશે, તમામ વસ્તુ તમને હમણાં જણાવું છું. નવા સિલેબસ પ્રમાણે જ હશે, કઈ જૂનો સિલેબસ હશે નહીં. તો આગળ જોઈએ છે ભાઈ, વધુમાં વધુ એમસીક્યુ ની પ્રેક્ટિસ કરવાની છે, કારણ કે વિચારી શકાય, કારણ કે આ પદ્ધતિશાસ્ત્ર જે છે એને મહત્વનું ભાગ ભજવવાનું છે. પાસઠ થી સિત્તેર માર્કનું જ્યારે પદ્ધતિશાસ્ત્ર પૂછાવાનું હોય તો ત્યારે તમને ખબર હોવી જોઈએ પદ્ધતિશાસ્ત્રની અંદર શું હોય છે. તો કે તમને ચારે ચાર એમસીક્યુ સાચા લાગે તો એ ચાર એમસીક્યુ માંથી કટ કેમ કરવા, એલિમિનેટ કેમ કરવા અને કયો સાચો સાચો જે એમસીક્યુ જે છે એને કઈ રીતના વિચારીને સાચો એમસીક્યુ જે છે ટીક કરવો, એની માટે વધુમાં વધુ એમસીક્યુ ની જે છે એ આપણે પ્રેક્ટિસ કરવાની છે. અને એમસીક્યુ સાથે એમસીક્યુ ને રિલેટેડ જે છે એ થિયરી પણ તમને કરાવવામાં આવશે. ઓકે, કયા વિષયની અંદર કઈ રીતના જઈએ છે એ પણ કહેશું.
ડન છે, ધરપત રાખજો ભાઈ, બધું થઈ જશે. ચલો હવે ધ્યાન રાખજો, સીટેટની પરીક્ષાને ધ્યાનમાં લીધી છે. ઓકે, અહીંયા સીટેટની જેવું ને જેવું માળખું આવી ગયું છે. ઓકે, ડીએલએડ મોડ્યુલને ધ્યાનમાં રાખ્યું છે. પણ તમને એકવાર સાવચેત કરી દઉં છું કે ખાલી ડીએલએડ મોડ્યુલ કરશો તો કંઈ થશે નહીં. ડીએલએડ મોડ્યુલ તમારે એક દિવસમાં વાંચી નાખવાના, ડીએલએડ મોડ્યુલથી કંઈ નહીં થાય. ઓકે, પણ એને તમે નિગ્લેક્ટ ના કરી શકો. ઓકે, એ આટલું એવું બિંદુ છે કે જેનો તમારે ઉપયોગ કરવાનો છે. એટલે આ છે. ઓકે, શિક્ષક આવૃત્તિ છે, આ બધાને ધ્યાનમાં રાખવાનું છે અને શિક્ષકોનો અનુભવ. ઓકે, સીટેટની એક્ઝામ, પરીક્ષા, જૂના ક્વેશ્ચન, કેટલા બધા ક્વેશ્ચન કે તમને આપવા આપવાના જ છે. ઓકે, તો આ સીટેટના પરીક્ષાના ક્વેશ્ચન હોય, ડીએલએડ મોડ્યુલ હોય, શિક્ષક આવૃત્તિ હોય અને મેક્સિમમ તો શિક્ષકોનો અનુભવ જે છે એના દ્વારા સચોટ પ્લાનિંગ જે છે એ આપના સમક્ષ કરવામાં આવ્યું છે. ઓકે, ત્રીસ દિવસમાં સમાવેશ કરવામાં આવતા વિષયો કયા કયા વિષયો સાહેબ ત્રીસ દિવસમાં ભણાવવામાં આવશે? તો બધા વિષયો, ટેટ વન ના બધા વિષયો. એમાં તમને ચોખવટ કરું કે જીકે નો હોય, ઓકે, એ કરાય નહીં. ઓકે, રીઝનિંગ ન હોય એ કરાય નહીં. ઓકે, શિક્ષણ ન હોય એ કરાય નહીં. પાંચ વિષય થઈને પાંચ માર્ક્સ છે તો એ કરાય નહીં, તો એના તમને નહીં મળે. બાકી તમને બધે બધું જ તમને મળી જવા પાત્ર છે આ શિક્ષણ, આ યુટ્યુબ સિરીઝમાં કે જેનું નામ છે ફતેહ ટેટ વન. શું છે? ફતેહ tet one. ત્રીસ દિવસનું પ્લાનિંગ છે સાહેબ. કઈ રીતનું પ્લાનિંગ છે જોઈ લઈએ સાહેબ. ઓકે, અહીંયા તમને સબ્જેક્ટ છે, એક સબ્જેક્ટને કેટલા દિવસ આપ્યા છે અને કઈ ફેકલ્ટી કયો સબ્જેક્ટ લેવાના છે. ઓકે, આનો ટાઈમ શું રહેવાનો છે, આ કેટલી કલાક હાલવાનું છે, બધી જ વાત કરીએ છે ફતેહ ટેટ વન માટે. ડન છે. તો ગણિત પદ્ધતિ શાસ્ત્ર જે છે એ તમને બે લેક્ચરમાં ગણિત પદ્ધતિ શાસ્ત્ર કરાવી દઈશ. ઓકે, હવે ખાસ ધ્યાન રાખજો, એક લેક્ચર જે છે એ ગણિત પદ્ધતિ શાસ્ત્રનો આવી ગયો, ઈ એમસીક્યુ નો આવી ગયો. શું આવી ગયો? એમસીક્યુ નો આવી ગયો. એટલે મેક્સિમમ એમસીક્યુ જેટલા પૂછાય એવા હતા એવા મેં ગણિત પદ્ધતિ શાસ્ત્રના લઈ લીધા છે. જેને નો જોયો હોય તો ન્યા જઈને લેક્ચર જોયા આવે. તો હવે એમસીક્યુ ની જરૂર નથી. તો હવે શેની જરૂર છે સાહેબ? ગણિત પદ્ધતિ શાસ્ત્રમાં હવે જરૂર છે કે તમારે કેવી રીતના વિચારવું, કેવી રીતના તર્ક કરવો, કેવી રીતના વિશ્લેષણ કરવું અને ટીક કેવી રીતના કરવું. ઓકે, એની માટે ચલો જોવો તો ભાઈ બધાને ઓડિયો વિડિયો ક્લિયર આવે છે? ઓકે, કોઈને ચોટ ચોંટે છે એવું કોઈને થતું નથી ને? ડન છે. તો તમારે કેવી રીતના, ઓકે, કઈ વસ્તુ પર વધારે ધ્યાન રાખવું, તો આપણા ગણિત પદ્ધતિ શાસ્ત્રના બે લેક્ચર જે છે એ કેવા આવવાના છે. ઓકે રાધાબેન તમારે એકને જ તે, રાધાબેન તમારે એકને જ તે. ભાવિનભાઈ ઓકે થોડીક શાંતિ રાખજો, જેમ જેમ અત્યારે રેકોર્ડ થઈ જ રહ્યા છે, રેકોર્ડ થશે એટલે મુકાઈ જશે. ક્લિયર છે? એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. ક્લિયર? ઓકે, હવે જો આજે કાલે જ તે ત્રણ બે ત્રણ લેક્ચર જે છે એ મુકાઈ જશે, બિલકુલ ચિંતા કરતા નહીં. રોજ લેક્ચર રેકોર્ડેડ કોર્સમાં પણ મુકાતા જશે. ઓકે ક્લિયર? હવે ધરપત રાખો. હવે રાધા કાકડિયા બેનને એકને જ તે એક નથી હરખું આવતું, બાકી ઓડિયો વિડીયો ઓલ ક્લિયર છે. ડન. તો હવે આગળ વધીએ છીએ સાહેબ. તો કે અહીંયા ગણિત પદ્ધતિ શાસ્ત્રમાં એમસીક્યુ વાળો લેક્ચર કરી નાખવાનો છે, એટલે હું તમને આ ગણિત પદ્ધતિ શાસ્ત્રમાં તમને મેથડ વાઇઝ મતલબ કે થિયરી વાઇઝ લઈ જઈશ. ઓકે, કેવી રીતના વિચારવું, શું હોય, મેઇન મેઇન પોઈન્ટ શું છે એ તમને કહી દઈશ. ડન છે? ચલો ધીરેન સર લેવાના છે આ લેક્ચર. ઓકે, અહીંયા જે આખું કોષ્ટક છે એમાં ધીરેન સર કયા કયા લેક્ચર લેશે એ કે શું ઓળખો છો ને ધીરેન સરને? ઓકે, કોઈ વાંધો નહીં, ન ઓળખતા હોય તો મળાવી દઈશ, બિલકુલ ચિંતા કરતા નહીં. તો આ પર્યાવરણ પદ્ધતિ શાસ્ત્રના પણ બે લેક્ચર આવશે, એ પણ તમારા ધીરેન સર લેવાના છે. ન ઓળખતા હોય તો મળાવી દઈશ, બિલકુલ ચિંતા કરતા નહીં. હવે પર્યાવરણ પદ્ધતિ શાસ્ત્રમાં એક લેક્ચર એમસીક્યુ નો આવશે અને એક લેક્ચર જે છે એ થિયરી નો આવશે. ફરીવાર ધ્યાન રાખજો, અહીંયા પર્યાવરણ પદ્ધતિ શાસ્ત્રમાં એક લેક્ચર જે છે એ શેનો આવશે? એમસીક્યુ નો આવશે, જે કાલે પહેલો જ લેક્ચર એમસીક્યુ નો રહેવાનો છે સાહેબ. પર્યાવરણ પદ્ધતિ શાસ્ત્ર એટલે તમને ખબર પડી જશે કે કેમ પદ્ધતિ શાસ્ત્રના જે છે એમસીક્યુ પૂછાશે. કોઈ એમસીક્યુ બેઠા એકેયમાંથી આવવાના નથી, તમે ગમે તે એકેડેમીમાં જોડાઓ. તો વસ્તુ શું છે? તો કે વસ્તુ આપણે શીખવાની છે કે કઈ રીતના વિચારવું. ઓકે, ચાર ચાર એમસીક્યુ તમને સાચા લાગશે ને એમાંથી કઈ એમસીક્યુ ટીક કરવો, આ વસ્તુ આપણે શીખવાની છે. અને થિયરી એક લેક્ચરમાં થિયરી કરશું. તો આ બે લેક્ચરમાં કેવું કરશું સાહેબ? એક લેક્ચર એમસીક્યુ નો રહેશે, એક લેક્ચર થિયરી નો રહેશે, મોર દેન ઇનફ થઈ જશે પર્યાવરણ પદ્ધતિ શાસ્ત્ર માટે. ડન છે? હવે અહીંયા ધ્યાન રાખો, સમાવેશી શિક્ષણના છે ને મેં ત્રણ વિડીયો લીધા છે. યુટ્યુબ ઉપર તમે જોજો, આ જ યુટ્યુબ ચેનલ ઉપર સમાવેશી શિક્ષણના મેં ત્રણ લેક્ચર લીધા છે, મોર દેન ઇનફ છે. ઓકે, ઇનફ નહીં, મોર દેન ઇનફ છે. તેમ છતાં તેમ છતાં હું તમને એક લેક્ચર બીજો આપી દઈશ. ઓકે, એટલે તમારે રિવિઝન થઈ જાય. ઓકે, ક્લિયર છે? પછી પદ્ધતિ શાસ્ત્ર જે કોમન પદ્ધતિ શાસ્ત્ર છે એના બે લેક્ચર લઈ લેશું. આમાં કોમન પદ્ધતિ શાસ્ત્રની અંદર આપણે શું કરશું ભાઈ? એમસીક્યુ જ રાખશું. ઓકે, ખાલી એમસીક્યુ જ રાખશું. એટલે આ કોમન પદ્ધતિ શાસ્ત્ર વાળો જે છે એ એમસીક્યુ બેઝ મેક્સિમમ એમસીક્યુ ની તમને પ્રેક્ટિસ કરાવીશ. ડન છે? અને છેલ્લે આવે છે બાળ વિકાસ. તો બાળ વિકાસના તમને લેક્ચર આપીશ, ચાર લેક્ચર આપીશ. કેટલા લેક્ચર આપીશ? ચાર લેક્ચર આપીશ બાળ વિકાસના, જે પણ તમને ધીરેન સર કરાવશે ને. આ બાળ વિકાસમાં પણ ફૂલ્લી ફૂલ્લી તમારે એમસીક્યુ બેઝ, તમને જેટલા મેક્સિમમ એમસીક્યુ કરાવાય એટલા એમસીક્યુ બેઝ જ આપણે આમાં આગળ વધીશું. હવે આગળ જઈએ છીએ સાહેબ, તો કે તો કે ગણિત તમારા ચાર લેક્ચર આવશે. ઓકે, ચારની જગ્યાએ પાંચ પણ થઈ જાય. ઓકે, પાંચની જગ્યાએ છ પણ થઈ જાય. ઓકે, જો ગણિત પૂરું નથી થતું, ગણિતના તમામે તમામ ટોપિક કવર નથી થતા કે જેટલા આપણે ટેટ વનમાં જરૂર છે એટલા, તો ચારના પાંચ લેક્ચર થઈ જશે, એટલે તમે ચિંતા કરતા નહીં. અને ગણિત જે છે એ તમારે તરુણ સર તમને યુટ્યુબ ઉપર, એટલે કે અહીંયા આ જ પ્લેટફોર્મ ઉપર તમને જોવા મળશે. ગણિત થઈ ગયું સાહેબ. પછી આવે છે ગુજરાતી પદ્ધતિ શાસ્ત્રના તમને ત્રણ લેક્ચર મળશે. કેટલા? ત્રણ લેક્ચર મળશે કે જેમાં આરામથી ગુજરાતી પદ્ધતિ શાસ્ત્ર પૂરું થઈ જશે. આમાં પણ એ સાહેબ જે છે એમની રીતના આગળ વધશે સાહેબને અનુભવ દ્વારા. ઓકે ને એ લેવાના છે આપણા પ્રશાંત સર. ઓકે, ક્લિયર છે? ઇંગ્લિશ પદ્ધતિ શાસ્ત્ર જે છે એના તમને બે લેક્ચર મળવા પાત્ર છે અને એમાં પણ પ્રશાંત સર. એટલે કે યુટ્યુબ ઉપર એવો પ્રયત્ન કરવામાં આવે છે કે એક મહિનાની અંદર મેક્સિમમ ટેટ વન નું ક્લિયર થઈ જાય અને આ એક મહિનો હરખે હરખી મસ્ત મજાની આ સિરીઝની અંદર તમે રોજ જોડાઈ જાઓ તો tet 1 ક્લિયર થઈ જાવ, એવી રીતના અમે કરાવીશું. ડન. ઓકે, ચાલ એ હું જોઈ લઈશ, કહીશ તમને. હવે ગુજરાતી ગદ્ય પદ્યની અંદર ગુજરાતી ગદ્ય પદ્યના ચાર લેક્ચર આવશે. કેટલા લેક્ચર આવશે? ચાર લેક્ચર આવશે ગદ્ય પદ્યના, ગુજરાતી ગદ્ય પદ્ય જે આપણા લેવાના છે બ્રિજરાજ સર. કોણ લેવાનું છે? બ્રિજરાજ સર. તમે કદાચ ઓળખતા હશો, બહુ જાણીતો ચહેરો છે. ઓકે, નહીં ઓળખતા હો તો તમને ઓળખાણ કરાવી આપીશ, બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. પછી આવે છે ઇંગ્લિશ ગદ્ય પદ્ય, એના કેટલા લેક્ચર આવશે સાહેબ? એના ચાર લેક્ચર આવશે. આ ઇંગ્લિશ ગદ્ય પદ્ય કોણ કરાવશે? સંદીપ સર કવર કરાવવાના છે. અને પર્યાવરણ, પર્યાવરણના બે લેક્ચર આવશે જે કરાવશે સતીશ સર. આ સતીશ સરને પણ તમે ઓળખતા હશે, જોયા હશે, ખૂબ નામી ફેકલ્ટી છે. ડન છે. તો અહીંયા તમારી ફેકલ્ટીના નામ અહીંયા છે. આ ફેકલ્ટી ટોટલ ત્રીસ દિવસનું આયોજન છે સાહેબ. ટોટલ કેટલા દિવસનું આયોજન છે? ત્રીસ દિવસનું આયોજન છે. ક્લિયર છે? તો અહીંયા ફતેહ TET one free series ક્યારથી શરૂ થશે સાહેબ? તો કે ફતેહ tet 1 આ સિરીઝ જે છે એ આવતીકાલથી જ ચાલુ થવાની છે. ક્યારથી ચાલુ થવાની છે સાહેબ? આવતીકાલથી. ઓકે સાહેબ, આની અંદર રવિવારે રજા રહેશે નહીં રે, રવિવારે રજા નહીં રે. પહેલી તારીખથી આખો મહિનો, એટલે કે કાલથી આખો મહિનો ફતેહ tet 1 એ તમારા માટે કામ કરવાનું છે. ડન. ચાલો, પછી ટાઈમ શું રહેશે સાહેબ? ટાઈમ શું રહેશે? સમય તમારો રહેવાનો છે રાત્રે નવ પીએમ થી સાડા દસ પીએમ. ઓકે, આ દોઢ કલાક, જરૂર નથી કે સાડા દસે પૂરું થઈ જાય ભાઈ. ઓકે, અને અગિયારે વાગે, સાડા અગિયારે થાય ને બારે થાય, પણ આપણી અનુકૂળતા મુજબ આપણે સમય રાખ્યો છે નવ થી સાડા દસ પીએમ. ઓકે, આ સમય જે છે એ સાડા દસ સુધી જ રાખવો, દસ કરવો, અગિયાર કરવો, બાર કરવો, એ પછી તમારા રિસ્પોન્સ ઉપર આધાર રાખશે. અત્યારે ટાઈમ છે નવ થી સાડા દસ પીએમ. આ સાહેબ લાઈવ લેક્ચર હશે કે રેકોર્ડેડ લેક્ચર હશે? રોજ લાઈવ લેક્ચર હશે. ઓકે, રોજ રાત્રે શું હશે? લાઈવ લેક્ચર હશે, રહેવાનો છે. હવે તમને આ લાઈવ લેક્ચર જે છે એ ક્યાં જોવા મળવાનો છે સાહેબ? TET TAT by websankul. TET TAT by web સંકુલની અંદર, એટલે કે આ જ ચેનલની અંદર તમને, ઓકે, આ જ ચેનલની અંદર બધા જ લાઈવ વિડીયો જોવા મળવાના છે. ડન છે. વીકલી ટાઈમ ટેબલ પણ તમને આપી દઉં છું સાહેબ, ટાઈમ ટેબલ આપી દઉં. ચલો ટાઈમ ટેબલ આપી દઉં છું કે કાલે સૌથી પહેલી જ તારીખ આપણે લઈ લઈએ, સૌથી પહેલી તારીખ લઈ લઈએ ભાઈ. શું છે વીકલી ટાઈમ ટેબલ જોઈએ. પહેલી નવેમ્બર એટલે આવતીકાલે સેટરડે, શનિવાર છે. ધીરેન સર એટલે કે હું જ તમારો લેક્ચર લેવાનો છું અને આ લેક્ચરની અંદર પર્યાવરણ પદ્ધતિ શાસ્ત્રના સો કરતા પણ વધારે, સો કરતા પણ વધારે, સો કરતા પણ વધારે એમસીક્યુ લેવાનું છું, જેથી કરીને તમારે પર્યાવરણ પદ્ધતિ શાસ્ત્રમાં વાંધો નહીં આવે, નહીં આવે ને નહીં આવે. હવે આગળ વધીએ છે સાહેબ, બે નવેમ્બર એટલે કે સન્ડે. સન્ડે લેક્ચર છે તરુણ સરનો, કે જે તમને ગણિત સ્ટાર્ટ કરવાના છે. ટાઈમ ચેન્જ નહીં થાય સાહેબ, ઓકે, અહીંયા ધ્યાન રાખજો, ટાઈમ આજ રહેવાનો છે. બે નવેમ્બર સન્ડે તરુણ સર ગણિત જે છે, ગણિતના લેક્ચર જે છે એ શરૂ કરી દેશે. ત્રીજી તારીખ, ત્રીજી તારીખે એટલે કે મંગ સોમવારે, સોમવારે મારો લેક્ચર આવશે, જેમાં આપણે ભણશું સમાવેશી શિક્ષણ. સમાવેશી શિક્ષણના ત્રણ લેક્ચર મેં ઓલરેડી લઈ લીધા છે, એ ત્રણ લેક્ચર જોઈ લેજો. હવે એ ત્રણ લેક્ચર તમે જોઈ લો ને પછી એક લેક્ચરમાં રિવિઝન થઈ જશે સમાવેશી શિક્ષણનો. ત્રણ તારીખે આવશે સમાવેશી શિક્ષણ. ઓકે, ચાર તારીખ અને મંગળવારના રોજ આવશે બ્રિજરાજ શાહ. કોણ આવશે? બ્રિજરાજસિંહ આવવાના છે, કે જે તમને ગુજરાતી ગદ્ય પદ્ય કરાવવાના છે. શું કરાવવાના છે? ગુજરાતી ગદ્ય પદ્ય. ડન છે. હા, આ આ તો યુટ્યુબ છે, આ બધા માટે ફ્રી છે, આ બધાને લાઈવ લાઈવ મળવાનું છે, બધા માટે ફ્રી છે. ઓકે, એટલે કોઈના માટે નહીં, આમાં બધાને કામમાં લાગવાનું છે. અને પાંચમી તારીખે તમે જોઈ શકો છો બુધવાર ને તેમાં પણ તમને ધીરેન સર જોવા મળવાના છે. અને ધીરેન સર શું લેશે? બાળ વિકાસ. બાળ વિકાસના હું તમને એટલા બધા એમસીક્યુ કરાવીશ, એટલા બધા એમસીક્યુ કરાવીશ, જરૂર જણાય તો પહેલી તારીખ પછી પણ એટલા બધા એમસીક્યુ કરાવીશ કે ટેટ વનમાં બાળ વિકાસ હોય, પદ્ધતિ શાસ્ત્ર હોય, સમાવેશી શિક્ષણ હોય, પર્યાવરણનું પદ્ધતિ શાસ્ત્ર હોય, ગણિતનું પદ્ધતિ શાસ્ત્ર હોય, એમાં તમને ક્યાંય પાછા નહીં પડવા દઉં. એટલા એમસીક્યુ ની પ્રેક્ટિસ હું તમને યુટ્યુબ ઉપર કરાવવાનો છું, બિલકુલ ચિંતા કરતા નહીં. હા, આ યુટ્યુબ ઉપર ફ્રી સિરીઝ છે, યુટ્યુબ ઉપર ફ્રી સિરીઝ છે tet one માટે, એટલે એનું નામ છે ફતેહ TET one. Okay, હવે મેં તમને કીધું એમ કે અહીંયા હું તમને પર્યાવરણના બે લેક્ચર છે, આગળ મેં કીધું છે કઈ રીતના આગળ વધશું, ક્લિયર છે? યુટ્યુબ ઉપર આવશે રાત્રે નવ વાગે. ઓકે, આ જ ચેનલ ઉપર તમને મળવાનું છે છ તારીખે, એટલે કે ગુરુવારે પ્રશાંત સર આવશે. શું લેશે? તો કે ગુજરાતીનું પદ્ધતિ શાસ્ત્ર. શું લેવાના છે? ગુજરાતીનું પદ્ધતિ શાસ્ત્ર. સાત નવેમ્બર ફ્રાઈડે, શુક્રવારની અંદર ફરીવાર તમને ધીરેન સર જોવા મળશે કે જેમાં કોમન પદ્ધતિ શાસ્ત્ર લેવાના છે. આ એમસીક્યુ બેઝ રહેશે. ફરીવાર ધ્યાન રાખજો, પદ્ધતિ શાસ્ત્ર કોમન જે છે અને બાળ વિકાસ છે એમાં તમને એમસીક્યુ બેઝ આગળ વધારવામાં આવશે. પર્યાવરણના બે લેક્ચર મળશે તો એમાં તમને એક લેક્ચર થિયરી કરાવવામાં આવશે, એક લેક્ચર એમસીક્યુ કરાવવામાં આવશે. સમાવેશી શિક્ષણના એક જ લેક્ચરમાં, કારણ કે આગળના ત્રણ લેક્ચરમાં મેં બધું જ કરાવ્યું છે. ઓકે, તો ત્રણ લેક્ચરનું ફટાફટ એક જ લેક્ચરમાં રિવિઝન થઈ જાય એ માટે સમાવેશી શિક્ષણ કરાવવાનો છું. ક્લિયર છે? અને ગણિતનું જ્યારે પદ્ધતિશાસ્ત્ર આવશે તો ગણિતના પદ્ધતિશાસ્ત્રના એમસીક્યુ વાળો વિડીયો આવી ગયો છે, તો આ વખતે ગણિતના પદ્ધતિશાસ્ત્રની અંદર થિયરી આવશે. ને બીજી વાત કે એમસીક્યુ કરાવશો કે થિયરી કરાવશો, તો અહીંયા એમસીક્યુ લઈને આવશું, પણ એ એમસીક્યુ ને રિલેટેડ જો થિયરી હશે તો જે તે સર જે છે એ જોડે જોડે થિયરી પણ કરાવતા જશે. અને આઠ નવેમ્બર શનિવારના રોજ આવશે સતીશ સર, અને આ સતીશ સર તમને શું કરાવવાના છે? પર્યાવરણ કરાવવાના છે. ઓકે, તો અહીંયા મેં તમને શનિવાર સુધીનું ટાઈમ ટેબલ આપ્યું છે અને આ શનિવાર પછી શનિવારે રાત્રે શનિવારે રાત્રે અથવા તો રવિવારે બાકીના અઠવાડિયાનું ટાઈમ ટેબલ તમને મળી જશે. સાહેબ, ટાઈમ ટેબલ ક્યાં મળશે? તો કે tet tat by websankul નામની ટેલિગ્રામ ચેનલમાં મુકાઈ જશે, આપણી tet tat by websankul નામની ઇન્સ્ટાગ્રામ ચેનલ ઉપર પણ મુકાઈ જશે, tet tat by websankul નામની યુટ્યુબ ચેનલ ઉપર પણ મુકાઈ જશે. શું મુકાઈ જશે? તો કે આની પછીના નેક્સ્ટ વીકનું ટાઈમ ટેબલ. ક્લિયર છે? તો તમને અત્યારે હું આપું છું આ વીકનું ટાઈમ ટેબલ કે પહેલી તારીખથી આઠ તારીખ સુધી સેટરડે ટુ સેટરડે નું તમને જે છે ટાઈમ ટેબલ આપી દઉં છું. દર વીકમાં તમને ટાઈમ ટેબલ મળતું જશે. ઓકે, ક્લિયર છે? અને ફરીવાર કહું છું કે જે લોકોને થિયરી સાથે ડિટેલમાં ઓકે ભણવું છે તો આપણી પાસે મસ્ત મજાની લાઈવ બેચ પણ છે, રેકોર્ડેડ બેચ પણ છે. બંનેનો ટાઈમ જે છે એ કેવો છે ટાઈમની પણ આજે લાસ્ટ દિવસ છે ઓફરનો, તો લાભ લેવાનું ભૂલતા નહીં. આની માટે WebSankul જે છે એ ડાઉનલોડ કરવાની છે એપ્લિકેશન. આની માટે WebSankul લાઈવ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને નીચેના નંબર ઉપર સંપર્ક કરી શકો છો. આમાં તમને સ્ટડી not book પણ મળવા પાત્ર રહેશે. ક્લિયર છે?
ક્લિયર? ડન. સર, યુટ્યુબમાં લાઈવ આવશે કે એપ્લિકેશનમાં? યુટ્યુબમાં લાઈવ આવશે, એપ્લિકેશનમાં તો લાઈવ હોય જ છે. ઓકે, સવારે સાંજે એનું ટાઈમ ટેબલ તો અલગ જ છે. આ યુટ્યુબમાં આવવાનું છે ફ્રી ઓફ કોસ્ટ. ઓકે, અને આના માટે એવું રહેવાનું છે કે આ સિરીઝ તમને ખૂબ ઉપયોગી થશે. તમે ગમે ત્યાં જોડાણા હોય, તમારે આ સિરીઝ ભણવા, તમે ભણી ગયા હોય તો રિવિઝન થશે, બાકી મોસ્ટ ઓફ બધું કવર કરાવી દેવામાં આવશે. અને આ સિરીઝથી તમને એટલો બધો લાભ થવાનો છે કે તમે tet one જે છે એ નીકાળી દેશો. અને આ મહિનો પતે પણ પછીના ચૌદ દિવસ પણ આપણે જોરદાર ગજબનું તમારી માટે કામ કરવાનું છે, પણ એની માટે રિસ્પોન્સ ગજબનો જોશે. ડન છે? તો કેવું લાગ્યું આ તમને ફતેહ TET one? Comment બોક્સની અંદર જણાવી દેજો, લેક્ચર પતે પછી પણ જણાવી દેજો. ઓકે, બીજો કોઈ ડાઉટ હોય, ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો. ડન. તો મળીએ આવતીકાલે નવ વાગે પર્યાવરણ પદ્ધતિશાસ્ત્ર સાથે. ક્લિયર છે? આટલું રાખીએ છે, મળીએ છે નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.